પંચમહાલમાં ગઈકાલે મોડી રાત્રે વાવાઝોડા સાથે વરસાદ પડતા પાંચ મકાનોને નુકસાન પહોંચ્યું હતું. મકાનોના પતરા ઉડ્યા, જ્યારે એક કાચા મકાનનું છાપરું પડી ગયું હતું. વાવાઝોડા સાથે વરસાદ પડતા એક વૃદ્ધ મહિલાને પણ ઈજા પહોંચી હતી. સ્થાનિક ધારાસભ્ય નિમિષાબેન સુથાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા.
રાત્રેના વાવાઝોડું આવ્યું હતું તો ઘર મારું પતરા સાથે આખું ઉડી ગયું છે અને ઘરનો સામાન બધો પલળી ગયો છે અને ઘરને જલ્દીથી અમારું રિપેર થાય એવું સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
મોરવા હડફ તાલુકાના વેજમા મુકામે ગઈકાલે રાત્રે વરસાદ અને વાવાઝોડાથી અમુક મકાનોને નુકસાન થયેલું છે. એની આજે સ્થળ મુલાકાત કરી છે. આમાં સ્થળ મુલાકાત કરતાં અમુક મકાનોના દિવાલો પડી ગઈ છે, અમુકના પતરા, નળિયા બધું ઉખડી નીકળી ગયું છે અને એકાદ માજીને પણ નુકસાન થયું છે, પગમાં વાગ્યું. એની માટે અમે પીએચસી પર ફોન કરી અને હેલ્થની ટીમ બોલાવી છે, એની તાત્કાલિક સારવાર થશે. અને જે લોકોના મકાન પડી ગયા છે એ લોકોનું gujarat સરકારના મહેસૂલ વિભાગના પરિપત્ર મુજબ જે પણ ચૂકવવાપાત્ર થશે તો સરકારશ્રીની જોગવાઈ મુજબ એને ચૂકવણું કરવામાં આવશે. જય હિન્દ.
આજરોજ મોરવા હડફ તાલુકામાં વેજમા ગામમાં કાલ રાત્રે જે વાવાઝોડું સાથે વરસાદ આવ્યો, આ વાવાઝોડામાં વેજમા ગામના 7થી 8 જેટલા મકાનોને નુકસાન થયું છે. એમાં 2થી 3 મકાનોને વધારે નુકસાન થયું છે અને આજે વહીવટીતંત્ર અને અમારા આગેવાનો બધા જ, તાલુકા વિકાસ અધિકારી, ગામના આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને આજે અમે એનું જોવા આવ્યા છીએ અને એના પ્રમાણે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે ઝડપથી એમને સહાય મળે એના માટે આજે તજવીજ કરેલી છે અને ઝડપથી એમને મદદ મળે અને જે પણ નુકસાન થયું છે એ વહીવટીતંત્ર અને ધ્યાને દોરી એમને તરત જ લાભ મળે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.